નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવી તથા કોઠારા naliya વિસ્તારમાં પડેલ અતિભારે વરસાદ બાદ બચાવ કામગીરી કરાઈ. પોલીસ વિભાગના વડાએ સ્થળ મુલાકાત લીધી. માંડવીમાં અત્યંત ભારે વરસાદને કારણે આર્મીના જવાનોએ નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં ફસાયેલા લોકોને બચાવ્યા હતા. બીજી તરફ કોઠારામાં પડેલ ભારે વરસાદની સ્થિતિની જાત માહિતી લેવા તથા બચાવ કામગીરી જોવા આઈજીપી ચિરાગ કોરડિયા આઈપીએસ કોઠારા ગયા હતા. એસપી સાગર બાગમારે જણાવ્યું કે
જે રીતની છેલ્લા 2-3 દિવસમાં કચ્છના અમુક અમુક અલગ અલગ ભાગોમાં અને ખાસ કરીને કોસ્ટલના ભાગમાં જે છે વરસાદ થયું છે, એમાં જે જગ્યાઓમાં જલભરાવની સ્થિતિ હતી ત્યાં તંત્ર દ્વારા અને જેટલી પણ એજન્સીઝ જે છે જોડાયેલી છે, NDRF, SDRF, local police, marine commando, એ બધી એજન્સીઝ જે છે સાથે મળીને જે છે લોકોને જ્યાં જ્યાં સ્થાનાંતરિત કરવાની ફરજ પડે છે ત્યાં સ્થાનાંતરિત પણ કર્યા છે. એ લોકોને પણ બધી ફેસિલિટીઝ આપવામાં આવી રહી છે. ખાસ કરીને જમવાનું અને પાણીની વગરની કોઈ પણ એ લોકોને તકલીફ નહીં પડે એ પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બધી જગ્યાએ જ્યાં જ્યાં જરૂરત પડે છે ત્યાં તંત્ર જે છે ઇમિડિયેટલી પહોંચવાની તૈયારીમાં છે અને અત્યારે પણ તંત્ર દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ અગર કોઈને ઘરથી બહાર નીકળવાની જરૂરત નહીં હોય તો લોકો ઘરથી બહાર નહીં નીકળે અને ઓવરઓલ બધી જગ્યામાં જે છે જ્યાં જરૂરત પડી છે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવી રહ્યું છે.
મેઇન લક્ષ્ય અને મેઇન ઉદ્દેશ્ય છે કોઈપણ લોકોને, સામાન્ય નાગરિકને તકલીફ નહીં પડે અને કોઈ પણ કોઈ જગ્યાએ અગર રેસ્ક્યુના પ્રશ્નો પણ આવી રહ્યા છે તો એ પણ અલગ અલગ એજન્સીઝ બધી સાથે મળીને જે છે રેસ્ક્યુના પ્રશ્નોને ડીલ કરી રહી છે. અલ્ટિમેટ ઉદ્દેશ્ય જે છે કે કોઈ લોકોને જાનમાલનું નુકસાન નહીં થાય એ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
એ રીતે સમગ્ર તંત્ર લોકોને કુદરતી આફત સમયે મદદ કરવા ખડે પગે છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.